ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના ટ્વીટ મુદ્દે કોંગી નેતા પ્રતાપ દુધાતની પ્રતિક્રિયા. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના ટ્વીટથી amreli જિલ્લાની રાજનીતિ ગરમાઈ છે, કારણ કે દિલીપ સંઘાણીના ટૂંકા ટ્વીટમાં પણ ગહેરું રહસ્ય છે. દીકરીના નિહાપા લાગ્યા કરીને સંઘાણીએ ટ્વીટ કર્યું છે. સંઘાણીના ટ્વીટ મુદ્દે કોંગી નેતા પ્રતાપ દુધાતની પ્રતિક્રિયા સામે આવી છે. પ્રતાપ દુધાતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ટ્વીટની મને હમણાં જાણકારી મળી, એ વિશે મારે કાંઈ કહેવું નથી. મારો મુખ્ય મુદ્દો ખેડૂતોનો છે. ટ્વીટમાં ઉલ્લેખ કર્યો છે કે એક દીકરીની હાય લાગી. ભૂતકાળમાં કાંઈ બનાવ જિલ્લામાં બન્યા હશે, એ બારામાં ટ્વીટ થયું હશે. એ ટ્વીટ કરતા આજે કેટલી બહેન દીકરીઓ ખેતરમાં કામ કરે છે ને ટ્વીટ સાથે એટલે જોડી રહ્યો છું કે ટાઢ તડકા ચોમાસામાં માતા બહેનો પરસેવો પાડે ત્યારે એના હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. આ ખેતી બચાવો અભિયાનમાં દિલીપભાઈ પણ અમોને સહકાર આપે તેવી વિનંતી કરીએ છીએ ને વિશ્વાસ રાખીએ અમને સહકાર મળશે. આજે ફી ભરવાના પૈસા નથી, વેકેશન ખુલ્યું છે. હમણાં એક બાપા મારી પાસે આવ્યા ને મારી દીકરીને ભણાવવી છે પણ પૈસા નથી. આ કરુણતા કેટલી ગંભીર છે સરકારે સમજવાની જરૂર છે. બટકું નથી જોતું, માખણ પીંડાની વાત નથી જોતી, માત્ર ખેડૂતોના દેવા માફ કરે તેવી વિનંતી છે.
amreli જિલ્લામાં આજે બીજો દિવસ, ગઈકાલે વડિયા, bagsara અને અત્યારે dhari મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનો અને ધરણા. બપોર પછી khambha થી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધું એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું amreli જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ. ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો. ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠા હો, જ્યાં સાંભળતા હો, તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માફીનો, તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, સાંસદ મારફત લખાવો લેટર દેવા માફીનો. જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ. ગઈકાલે મેં વાત કરી એ પ્રમાણે કે બિન રાજકીય, ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં, ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે. એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યા.